નમસ્તે મિત્રો, સોનેરી મીઠાઈમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું હાઇડ એન્ડ સીક મિલાનોના ચોકોચીપ કુકીઝ. આ હાઇડ એન્ડ સીકના મિલાનો કલેક્શનના ચોકોચીપ કુકીઝ છે. તો આ પાર્લે પાર્લે બ્રાન્ડના છે, પાર્લેની પ્લેટિના બ્રાન્ડ છે, એના આ બિસ્કિટ છે. તો આ પ્રમાણેનું બોક્સ છે, ખૂબ જ સુંદર બોક્સ છે, દેખાવમાં ખૂબ જ એટ્રેક્ટિવ છે, પ્રીમિયમ લુક આપે છે, કારણ કે આ પ્રીમિયમ પ્લેટી પ્લેટિના એ પાર્લેની પ્રીમિયમ બ્રાન્ડ છે. તો આ પ્રમાણેનું ફ્રન્ટ લુક છે અને સાઈડ પર પણ બ્રાન્ડિંગ છે સેમ ટુ સેમ. અહીં પણ same to same hide and seek મિલાનોનું branding છે. આ સાઈડ ડિટેલ્સ છે, આપણે જોઈએ પછી અહીં બેક સાઈડમાં પણ સેમ ટુ સેમ બ્રાન્ડિંગ છે. તો આપણે ડિટેલ્સ પર થોડું જોઈએ તો અહીં ઇન્ગ્રીડિયન્ટ્સ આપવામાં આવ્યા છે, તો તમે એને વીડિયો પોઝ કરીને પૂરા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ શકો છો. અહીં એફએસએસઆઈના લાઇસન્સ નંબર આપવામાં આવે છે. અહીં ક્યાં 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 મેન્યુફેક્ચર થયા છે એ પ્રમાણે વગેરેના એડ્રેસ આપવામાં આવે છે. અહીં ન્યુટ્રિશનલ ઇન્ફોર્મેશન આપવામાં આવી છે, તો તમે એ પણ ચેક કરી શકો છો વીડિયો પોઝ કરીને. તો હવે મેઇન ડિટેલ્સ જોઈએ તો આનું નેટ વેટ છે સેવન્ટી ફાઇવ ગ્રામ અને એની પ્રાઇસિંગ છે ફોર્ટી રૂપીસ. અહીં એડ્રેસ અને કોલ નંબર વગેરે આપવામાં આવે છે અને અહીં બારકોડ વગેરે આપવામાં આવે છે. આને કુલ એન્ડ ડ્રાય એટલે કે ઠંડા ઠંડી જગ્યા પર રાખવામાં આવે છે. તો ચલો આપણે હવે બોક્સને ઓપન કરી જોઈએ. તો બોક્સ ઓપન કરતાં બોક્સમાં આ પ્રમાણેના કૂકીઝ આપે ના સેપરેટ પાંચ પેકેટ આપવામાં આવે છે. તો આ તમે જોઈ શકો છો, આ એક સેમ સેપરેટ સેપરેટ પાંચ પેકેટ આપવામાં આવે છે. તો આ ખૂબ દેખાવમાં ખૂબ જ અટ્રેક્ટિવ છે. હાઇડ એન્ડ સીક મિલાનોના કૂકીઝ છે. આના ચોકો ફિલ્ડ બિસ્કિટ્સ પણ આવે છે, એ અલગ છે ને આ અલગ છે. આ કૂકીઝ છે. તો આ પ્રમાણેનું પેકેટ છે, પેકેટ ખૂબ અટ્રેક્ટિવ છે. ચલો આપણે એને ઓપન કરીને ટેસ્ટ કરી જોઈએ. તો આ પ્રમાણેના બિસ્કિટ છે, ખૂબ જ ટેસ્ટી ડિલિશિયસ દેખાઈ રહ્યા છે. આમાં પણ ચોકો ચિપ્સ તમે જોઈ શકો છો, ચોકલેટ ચિપ્સ અને ડાર્ક છે, એકદમ ખૂબ જ ડિલિશિયસ દેખાઈ રહ્યા છે આ પ્રમાણે બિસ્કિટ. તો ચાલો આને ટેસ્ટ કરીએ. વાવ, ખૂબ એટલે ખૂબ જ ડિલિશિયસ છે, મેલ્ટેડ છે, ચોકલેટ મેલ્ટ થઈ જાય છે. ડાર્ક ચોકલેટ હોવાને કારણે થોડા થોડા કડવા ને થોડા થોડા મીઠા એ પ્રમાણેના છે, પણ ખૂબ જ સરસ છે. વર્થ it છે, પ્રાઇસ વર્થ it છે અને ફોર્ટી રૂપીસ છે પણ વર્થ it છે. હું તમને કહીશ, તમે પણ જરૂર ટ્રાય કરો, આ વર્થ it છે. કોઈને તમે ઘરે જાઓ કે કોઈ બર્થડે કે નાની કોઈ ગિફ્ટ એવું આપવા માંગતા હો તો આ ખૂબ જ સરસ છે, સારી ઇમ્પ્રેશન પડશે તમારી આવી ગિફ્ટ આપશો તો. ખૂબ જ સરસ છે, ખૂબ જ ડિલિશિયસ છે. તમે આને કોફી કે ચા સાથે જો એન્જોય કરશો તો ખૂબ સરસ લાગશે. હું જોઉં છું એક મિલ્ક સાથેનો આનો એક વીડિયો જરૂર લાવીશ, તો તમે પણ ટ્રાય કરજો અને મને જણાવજો કે તમને કેવું લાગ્યું. મને તો ખૂબ જ ભાવ્યો અને five out of five star છે. તમે પણ ટ્રાય કરજો અને આ વીડિયો કેવો લાગ્યો જરૂર જણાવજો. મારી ચેનલને સપોર્ટ કરજો. ધન્યવાદ.